કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં દુદાસણ અને કસલપુરાની બનાસ નદીમાંથી બિનઅધિકૃત રેતી ભરી દોડતા ટ્રકો કંબોઈ તરફ આવતા બંધ કરવા લોકોની માંગ છે. દુદાસણ બનાસ નદીમાં રેતી ભરી આવતા હાઈવા ટ્રકો કંબોઈ ચાર રસ્તાથી પાટણ તરફ જાય છે, ત્યારે દુદાસણથી ઓવરલોડ અને ટાંક્યા વગર નીકળતા હાઈવા ટ્રકો દુદાસણ, લક્ષ્મીપુરા અને કંબોઈથી પસાર થાય છે. જેમાં કંબોઈ ખાતે રોડ પર ગાયત્રી વિદ્યાલય આવેલ છે, જેમાં ધોરણ 9થી 12 સુધીના 660 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આજુબાજુના ગામોમાંથી આવે છે. તે વિદ્યાર્થીઓ દુદાસણ, લક્ષ્મીપુરા તેમજ કંબોઈના ગામમાં અને ખેતરોમાં રહેતા હોય છે. તેઓ આ રોડ પર ચાલતા અથવા સાયકલો લઈને શાળાએ આવે છે અને કંબોઈ ગામમાં પ્રાથમિક શાળા હોવાથી ખેતરોમાંથી ધોરણ 1થી ધોરણ 7ના બાળકો રોડ પર ચાલતા કે સાયકલો ચલાવીને શાળાએ આવે છે અને બીજા રોડ પર કંબોઈની પેટા શાળાઓ આવે છે. તો આ કંબોઈ ખાતે આવેલ હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા અને પેટા શાળાઓમાં અભ્યાસ માટે અંદાજિત 2000થી વધુ બાળકો અભ્યાસ કરવા માટે આવે છે. ત્યારે આ રોડ પર ઝડપી રેતી ભરવા જવા અને ઝડપી સાઈડ પર રેતી ઉતારવાની લાઇનમાં ફૂલ સ્પીડે પોતાના ટ્રકો દોડાવતા હોય છે અને રોડ પર બાળકો પસાર થતા હોય ત્યારે અને શાળા ચાલુ હોય ત્યારે ઊંચા અવાજે હોર્ન મારતા બાળકો ગભરાઈ જાય છે અને ઊંચા અવાજના હોર્ન મારવાથી અભ્યાસમાં પણ અવરોધ પડે છે. તો શાળાના બાળકો અને વાલીઓએ પહેલા પણ રજૂઆત તંત્રને કરેલ છે અને શાળાના આચાર્ય દ્વારા પણ લેખિતમાં રજૂઆત મામલતદાર કાંકરેજ અને સિહોરી પોલીસ મથકે અગાઉ પણ કરેલ છે, પરંતુ આ ટ્રકો આજ દિન સુધી બંધ થયેલ નથી. કંબોઈ ડેમ પાસેથી નદીમાં રસ્તો દુદાસણ સુધી બનાવેલ છે, છતાં લીઝ માફિયાઓ દ્વારા રોડ પર વાહનો દોડાવે છે, તે બંધ કરવા લોક માંગ ઉઠી છે. આ ટ્રકોવાળા ભવિષ્યમાં મોટો અકસ્માત સર્જે તો તેની જવાબદારી કોની રહેશે, તંત્રની કે પછી ભૂમાફિયાની?
કંબોઈ ગાયત્રી વિદ્યાલયમાં કુલ ટોટલ 660 બાળકો ભણે છે અને અભ્યાસક્રમની અંદર સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી સતત ટરબા રોડ ઉપર ચાલ્યા કરે છે અને મોટા મોટા હોરને આ સ્કૂલને અભ્યાસક્રમની અંદર ઘણો બધો વિક્ષેપ પડે છે. તે બદલ આ સંપૂર્ણ ટરબા અહીંથી જે કંબોઈથી દુદાસણ ઉપર નીકળે છે સંપૂર્ણપણે બંધ કરવા માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવે છે, કારણ કે અભ્યાસની અંદર કોઈ ક્ષતિ ના રહી જાય તે બદલ અને છોકરાને કોઈ નુકસાન ન થાય તે માટે તમામ ગ્રામજનો વતી અને કંબોઈ હાઈસ્કૂલ વતી આ સદંતર ટરબા રોડ ઉપરથી સદંતર બંધ કરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.